Facebook પર પહેલા જ વિડીયોથી ડોલરમાં કમાણે, તેમના માટે ફેસબુકના કોઈ મોનિટાઇઝેશન ક્રાઇટેરિયાને પૂરા કરવાની જરૂર નથી. મારું જે ફેસબુક પેજ છે એ એકદમ નવું છે, માત્ર પાંત્રીસ જ ફોલોવર છે, તેમ છતાં પણ મને ડોલરમાં કમાણી થઈ. કેમ થઈ અને શા માટે થઈ હું તમને જણાવી દઉં. પહેલા તમે રિયલ પ્રૂફ અને સ્ક્રીનશોટ જોઈ લો એટલે તમને વિશ્વાસ આવી જાય. આ અર્નિંગ મને ફેસબુક દ્વારા થયું, એ જે બોનસ થયું અને ત્રીસ ડોલર મળ્યા. શા માટે મળ્યા? ક્રોસ પોસ્ટિંગ માટે મળ્યા. હવે ક્રોસ પોસ્ટિંગ શું છે? ઇન્સ્ટાગ્રામ ઉપર જે આપણે પોસ્ટ કરીએ તે ઓટો શેર ફેસબુક ઉપર થાય, જેને ક્રોસ પોસ્ટિંગ કહેવામાં આવે છે. તેમના માટે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામને કનેક્ટ કરવા પડે છે. કનેક્ટ કરવા માટે તમારા ફેસબુકના પ્રોફેશનલ ડેશબોર્ડમાં જઈને ત્યાંથી તમે કનેક્ટ કરી શકો છો. પ્રોફેશનલ ડેશબોર્ડમાં જાઓ અને તમને આ પ્રકારનું અલગ અલગ ચેલેન્જીસ દેખાય અને તમે તેમાં પાર્ટિસિપેટ કરો અને એ ચેલેન્જને પૂરું કરો તો તમને ફેસબુક દ્વારા બોનસ મળે છે. અહીંયા મેં ક્રોસ પોસ્ટિંગના ત્રીસ દિવસનું ચેલેન્જ કમ્પ્લીટ કર્યું એટલે ફેસબુક દ્વારા મને ત્રીસ ડોલર મળ્યા. હવે તમને એ ના ખ્યાલ હોય કે કેવી રીતે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામને કનેક્ટ કરવું તો મને કોમેન્ટમાં ફેસબુક લખી દો એટલે હું તેમના ઉપર નેક્સ્ટ વિડીયો બનાવીને આપી દઈશ. અને તમને આ પ્રકારનું ચેલેન્જ કોઈ મળ્યું હોય અને તમે કમ્પ્લીટ કર્યું હોય અને જો તમને આ પ્રકારનું અર્નિંગ થયું હોય તો તે પણ મને કોમેન્ટમાં જણાવી દેજો.